નર્મદા નિગમના અધિકારીઓની એક ભૂલે પાદરા તાલુકાના ચોકારી ગામના અનેક ખેડૂતોની હોળી બગાડી નાખી છે. દર્શક મિત્રો નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, અત્યારે આપણે જે છે પાદરા તાલુકાના ચોકારી ગામ ખાતે છીએ. પાદરા તાલુકાના ચોકારી ગામ ખાતે ખેડૂતો દ્વારા જે છે હોળી અગાઉ પાક તૈયાર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓની એક પાપી ભૂલ, પાપી શબ્દ એટલા માટે વાપરી રહ્યો છું કારણ કે ખેડૂતોએ પાંચ પાંચ છ છ મહિનાથી જેમ બાળકને સાચવતા હોઈએ છે એ જ રીતે ખેડૂતોએ પાકને સાચવીને ઘઉં, કપાસનો પાક, ઘઉંનો પાક જે છે એ તૈયાર કર્યો હતો. દર્શક મિત્રો, માત્ર એમ ઘઉં નહીં પરંતુ મેથી હોય, સુવાની ભાજી હોય કે પછી ધાણા હોય, અલગ અલગ પ્રકારના લીલોતરી પાક પણ ખેડૂતોએ જે છે તૈયાર કર્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ નર્મદા નિગમના અધિકારીઓની એક એવી ભૂલ કે જેના કારણે ખેડૂતોને હાલ જે છે એ રોવાનો વારો આવ્યો છે, કારણ કે આ પ્રકારનો તૈયાર ઊભો પાક જે છે એ નર્મદા નિગમના અધિકારીની એક ભૂલના કારણે નષ્ટ થઈ ચૂક્યો છે. પાદરા તાલુકાના ચોકારી ગામે ગઈકાલે રાત્રે કદાચ સવારના સાડા પાંચ વાગે જે છે એ ઓવર લિમિટ પાણી છોડવામાં આવ્યું, જેના કારણે પાણી ઉપરથી પસાર થઈ માટીનું ધોવાણ થયું ને ત્યારબાદ જે છે એ ચોકારી ગામે ખૂબ મોટું ગાબડું પડ્યું હતું. દર્શક મિત્રો, એ સમાચાર આપણે સૌએ BN NEWS GUJARATI પર સવારના સમયે જોયા છે. ત્યારબાદ અત્યારે બપોરનો સમય થઈ ચૂક્યો છે. BN NEWS GUJARATIની ટીમ જે છે એ ગ્રાઉન્ડ ઝીરો પર છે ને ખેડૂતોના ખેતરોમાં ફરી રહી છે અને ખેડૂતોને કેટલું નુકસાન છે તે અત્યારે અમે જોઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, અંદર ખેડૂતોના ખેતરમાં ખૂબ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. જે પ્રકારે જોઈ રહ્યા છે તમામ જે ખેડૂતો છે એ અત્યારે ઘઉંનો પાક લઈને ઊભા છે. આપને બતાવી દઈએ, જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી હાલ આ ખેડૂત દ્વારા ઘઉંનો પાક જે છે તૈયાર કરવામાં આવ્યો છે. કેમેરા પર્સનને કહીશ કે અહીંયા આગળ બતાવશે. દર્શક મિત્રો, ઘૂંટણ સમા પાણી અહીંયા આગળ હતા અને ચોક્કસથી હજુ પણ પાણી ખેડૂતોના ખેતરમાં ભરાયા છે અને અમે જે જગ્યાએ ચાલી રહ્યા છે ત્યાં પણ પાક જ છે. ત્યારે આપણી સાથે એના ખેડૂત પણ છે. ખેડૂત જે ખેતરમાં આપણે ઊભા છે તેઓ સાથે સૌપ્રથમ વાત કરીશું અને ખેડૂતને પૂછીશું કે શું પાક કેવી રીતે બગડ્યો, શું થયું, આખી સમગ્ર ઘટના, કેટલો પાકને નુકસાન છે, શું કહેશું?
સાહેબ, અત્યારે પાક તો મારા બધો બહુ જ નુકસાન છે, કારણ કે મેં ખેતી જે કરી એ ઓર્ગોનિક કરી છે. ઓર્ગોનિકમાં મને બહુ જ મોટું નુકસાન છે, કારણ કે બધા ખેડૂતોને ખબર હોય છે કે ઓર્ગોનિક કરવું એટલે શું છે, બરાબર? ઓર્ગોનિક એટલે આમ ખેડૂતોનો બાપ કહેવાય છે. અને અત્યારે જે નિગમ ખાતાએ સવારનું અમે છ વાગ્યાનું આ પાણી છૂટ્યું અને હું જોવા આવ્યો તો મારા ખેતરમાં ઢીચણ અમારું પાણી છે, અને એ પાણી જોતા જ મારી વાઈફ અને બધા પણ રડવું આવી જાય છે, કારણ કે ત્રણ મહિનાથી મેં મહેનત કરી હતી એની પાછળ, અને મહેનત કરવાથી આ દશા થઈ. અને પછી મેં બધું આ બધું જોયું તો અત્યારે અમને મારે આજે નોકરી જવાનું હતું પણ નોકરી બી નહીં ગયો, મેં રજા પાડી છે. અને મારા ફેમિલી ઘરના બધા જ આવીને બધા રડીને ગયા ઘરે, એવી હાલત છે.
નુકસાન થયું છે તમારા પાક?
ઓછામાં ઓછું મારે ખેતરમાં નુકસાન જોવા જાય તો પંદર વીસ હજારનું નુકસાન છે, કારણ કે મેં આખું ઓર્ગોનિક ખેતી કરી હતી. એને મેં ઘઉં કર્યા હતા, સુવા કર્યા હતા, મેથી કરી હતી, ધાણા કર્યા હતા, પ્લસ મેં હુંઢિયું કર્યું હતું બાવન પાલ્યા, એ બી ઓર્ગોનિક જ કર્યું હતું, કારણ કે ખેડૂત મારા પશુઓને ખાવા માટે. અને બાજુમાં મારા અંકલે જે ગલોડી અને જે ગવાર કરી હતી એ બી ઓર્ગોનિક જ છે. અને અત્યારે એમને જે ઘાસ પૂરા અને એવું બધું હતું જે એના ખેતરમાં, અને બાજુના ખેતરમાં મારા એક અંકલ છે, એમને ફુલેવરની ખેતી કરી હતી અને કોબી, જે ભાઈ અત્યારે બીડીઓ વાળીને છોકરીને નાનપણથી મોટી કરી આમ કર્યું, અને એમને અત્યારે એવી વાર કે અત્યારે ઢીચણ ઢીચણ અમારું પાણી છે એમના ખેતરમાં બી.
દર્શક મિત્રો, અધિકારીની એક ભૂલ અત્યારે ખેડૂતને રડાવી રહી છે. આપણે સૌ જે પ્રકારે જોઈ રહ્યા છીએ, આ પાદરા તાલુકાનું ચોકારી ગામ છે ને પાદરા તાલુકાના ચોકારી ગામમાં ખેડૂતો દ્વારા ઘઉં હોય, મેથી હોય કે પછી સુવાની ભાજી હોય, કઈ અલગ અલગ પ્રકારની ખેતી કરવામાં આવી હતી જે તૈયાર થઈ ચૂકી હતી. દેશમાં વાતો થઈ રહી છે, નેતાઓ કહી રહ્યા છે ઓર્ગેનિક ખેતી કરો, ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવે છે, પરંતુ દર્શક મિત્રો, જ્યારે ખેડૂત ઓર્ગેનિક ખેતી તરફ વધે છે, વધુ ખર્ચો કરે છે અને જ્યારે ખેતીનો પાક આ પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, આને દર્શક મિત્રો સોનું કહે છે ખેડૂતો. જ્યારે ઘઉં પાક તૈયાર થઈ જાય તેને ત્યારે તેને સોનાનો પાક કહેવાય. જ્યારે સોનું ખેડૂતોનું તૈયાર થઈ જાય ત્યારે માત્ર એક અધિકારીની ભૂલ, એ અધિકારી કે જે જનતાના નોકર છે, જેને જનતાની સેવા માટે સરકાર દ્વારા મૂકવામાં આવ્યા છે, જે જનતાનો પગાર લે છે, એવા અધિકારીની એક ભૂલ આજે ખેડૂતોને રડાવી રહી છે. એવા અધિકારી દ્વારા અત્યારે ખેડૂતોનો અઢળક પાક જે છે એ નષ્ટ કરવામાં આવ્યો છે. આપણી સાથે અન્ય બીજા પણ ખેડૂત છે. કાકા, શું નામ છે તમારું? શું પાક હતો તમારો?
ગલોડી ને ગવાર બધું ઓર્ગેનિક હતું, પણ શું છે કે આ પાણીને લીધે હવે ગલોડી થાય જ નહીં. ત્રણ મહિના થયા છોડવા, એક છોડવો ત્રીસ રૂપિયા લાઈન રૂપિયાલો એકસો ને ઓગણીસ છોડવા અને તાર લગભગ પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો છે એટલાની અંદર મારે. હજુ ગલોડી આવી નહીં ત્યાં પહેલા તો ગલોડી બે ગઈ. ગવાર બી જવતર છે, વેનવા લાયક છે અત્યારે, પણ ગવાર બી અત્યારે અંદર પૂરા ડૂબી ગયા છે પાણીની અંદર.
કેટલા વાગે તમને ખબર પડી?
મને સવારમાં છ વાગે અહીંયા પાણી આવ્યું જ્યારે ખાટલા ત્યારે ત્યારે ખબર પડી અમે બહાર શું રહીએ.
તમે સુતા હતા ને પાણી
હા, અમે સુતા હતા અને પાણી આવી ગયું. જ્યારે અમારે તો ઘર બી ઘરની અંદર બી પાણી છે અત્યારે.
કેટલું નુકસાન લાગે છે?
અત્યારે તો આ ગલોડીનું પૂરું નુકસાન લગભગ પચાસ પચાસ હજાર તો મારે ખાલી ખર્ચો જ છે. તારને બારને ગલોડી બધું રોપતો અમે, ખાલી ખર્ચ જ છે મારો પચાસ હજાર રૂપિયા. હજુ તો એક રૂપિયાનું મને વળતર નહીં મળ્યું.
વળતર તો અલગ જ.
હા, વળતર તો અલગ, ખાલી ખર્ચ છે પચાસ હજાર રૂપિયા.
તે બી સાહેબ ઓર્ગોનિક છે.
અમારી તો એ જ માગના છે કે જે કંઈક અમારે વળતર મળવું જોઈએ અમને.
દર્શક મિત્રો, દીકરા દીકરીની જેમ જે ખેડૂતો કપાસ હોય, ઘઉં હોય, અનેક પ્રકારના ખેડૂતોના જે પણ ખેતી લાયક કહી શકાય કે જે ફળો હોય અથવા તો શાકભાજી હોય, તેને જ્યારે ખેડૂતો મહા મુસીબતે પેદા કરતા હોય અને જ્યારે એ એક અધિકારીની ભૂલના કારણે નષ્ટ થઈ જાય ત્યારે ખેડૂતોનું દુઃખ જ કંઈક અલગ હોય છે. કાકા, તમે શું કર્યું?
કુબી કુબી કરી કુબી.
શું પરિસ્થિતિ છે અત્યારે?
અમે બધું પાણી પછી બગાડવા માંડી.
તમામ પાક નષ્ટ થઈ ગયો છે.
હમ.
કેટલા વીઘામાં કર્યું હતું તમે?
એક વીઘામાં
કેટલું નુકસાન હશે અંદાજે?
લગભગ દસ પંદર હજાર, પંદર હજાર.
દર્શક મિત્રો, અત્યારે જ પાંચ સાત ખેડૂતો સાથે વાતચીત કરતા આપણે અત્યારે દોઢ બે લાખ રૂપિયાથી પણ વધુનું નુકસાન થયું, ત્યારે આપણી સાથે યુવા સેના ગુજરાતના હાર્દિકભાઈ છે કે જેઓ પણ પોતે પણ ખેડૂત છે. હાર્દિકભાઈ, કેટલી માત્રામાં નુકસાન થયું? આપણે ખેડૂતો સાથે વાત કરી રહ્યા છે, શું કહેશો?
ભાઈનભાઈ, ચોક્કસની વાત છે. આ સવારે પાંચ વાગ્યાની આસપાસ આ જે ગાબડું પડ્યું છે એ અધિકારીના લીધે પડ્યું છે. અધિકારી જો એસીમાં ના બેસી રહ્યો હોત ને એને ખરેખર એની એ રાખી હોત કાળજી, તો આજે આ વારો ખેડૂતોને ના હોત. આ ખેડૂત તો બચારા દોને જમીન લીધેલી છે, એક નાની છોકરી છે ને એમને મોટી કરી છે અને બીડીઓ વારે છે. જુઓ આ ખેડૂતની વેદના જુઓ ખાલી. આજે એની પર આવતા દિવસોમાં હોળી આવવાની હતી, એના પહેલા એમના ત્યાં હોળી થઈ ગઈ, ઘરમાં હોળી થઈ ગઈ. આ જુઓ, આ સોનાના પાકની વેલ્યુ જુઓ. ખેડૂત પ્રધાન દેશ છે ને, ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતોની હાલત જુઓ આ કેવી છે, આ કેવી ખેડૂતોને. હું ચોક્કસ સરકારને એક જ વિનંતી કરું છું કે જે તે અધિકારીની જે આ નિષ્કાળજી થઈ એને કડકમાં કડક સજા થાય અને આ ખેડૂતોને યોગ્ય વળતર મળે. ને જો આગામી દિવસમાં નહીં મળે તો અમે કલેક્ટર ઓફિસે જઈને આંદોલન કરીશું અને અમારી અંદાજમાં આંદોલન કરી. જો આ ખેડૂતની જો એક બી ચૂકવણી નહીં આવે, એક બી ચૂકવણી નહીં કરવામાં આવે તો અમે ચોક્કસ આંદોલન કરીશું અને એમને પૂરેપૂરો ન્યાય અપાઈને રહીશું. યુવા સેના ગુજરાત.
દર્શક મિત્રો, આપણી સાથે સ્થાનિક ખેડૂત પણ છે. બળવંતભાઈ, અંદાજે કેટલા ખેડૂતો, કેટલા વીઘામાં ખેડૂતોને નુકસાન છે?
અંદાજે તો ભાવિનભાઈ બસો બસો ખેડૂતોનું નુકસાન હશે, બસો ઉપર પણ ઓછું નહીં. આ ખેડૂત રડા છે, તમે જુઓ એને ઓસમથી ઓછું આવ્યું, એનો પાક જુઓ, આ ધોના લીલોતરી બધું આ બધું બેસી ગયું, આ ઘઉં ઘઉં બધા આ ઘઉં કાપશે થાળા દેશે, બિલકુલ નહીં રહેવાના. અધિકારીઓ ઓફિસમાં બેસી રહ્યા છે, ઓફિસમાં બેઠા બેઠા ફોન કરીએ તો ઉઠાવતા નહીં, કશું નહીં. એમાં આવીએ છે આવીએ છે, હું આવીએ, કેમ કે એ લોકોને તો એસીમાં જ બેસવાનું છે. આ એમને જનતાનો જ પગાર ખાવાનો પાવ, જનતાનો આપણો જ પગાર ખાઈને આપણા અહીંયા આગળ આટલું બધું નુકસાન થયું તો અહીંયા જોવા નહીં આવતા. બોલો, આ ખેડૂતોની હાલત તો જુઓ તમે, આ ગલોડીનું નુકસાન આ બધું જતું રહે છે. પણ જો કદીક છે અહીંયા જો વળતર સારામાં સારું જો નહીં આલે ને તો યુવા સેના ગુજરાતની ટીમ હંમેશની માટે લડશે, લડશે ને લડશે.
ચોક્કસથી વળતરની માંગણી થઈ રહી છે, ત્યારે જે પ્રકારે આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ તમામ ખેડૂતોનો પાક જે છે ખૂબ મોટી માત્રામાં નુકસાન થયું છે. સોના જેવો પાક ખેડૂતોનો હાલ જે છે નષ્ટ થઈ ચૂક્યો છે અને અધિકારીની એક ભૂલ જે છે, એક એવા અધિકારીઓ કે જે એસીની ગાડીમાં, એસી ઓફિસોમાં બેસતા હોય છે અને સવારથી ખેડૂતો ફોન કરી રહ્યા છે કે સાહેબ આપ ક્યાં છો, સાહેબ આપ ક્યાં છો, આવું છું, અડધો કલાક કલાક આ જ પ્રકારની વાહિયાત વાતો અધિકારી દ્વારા કરવામાં આવે છે, પરંતુ અધિકારી સ્થળ પર હજી સુધી જોવા નથી મળ્યા. છેલ્લા સતત સવારના પાંચ વાગ્યાથી લઈને કહી શકાય કે બપોર થઈ ગયું છે, બપોરથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે.
પાંચ પાંચ સાત સાત આઠ આઠ કલાક થવા સુધી હજુ સુધી અધિકારી ચોકારી ગામમાં જોવા સુધી નથી આવ્યા અને ચારે તરફ જે જોઈ રહ્યા છે, ચારે તરફ હાલ માત્ર ને માત્ર પાણી પાણી ને પાણી જોવા મળી રહ્યું છે. ને જે પ્રકારે જોઈ રહ્યા છે, ખેડૂતના ખેતરમાં જે ઘર બાંધેલા છે એ ઘરોમાં પણ પાણી છે ને ચારે તરફ પાણી છે. જે પશુ બાંધવાની જગ્યા છે ત્યાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. અને દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ શકીએ છીએ, તમામ જગ્યાએ આટલા આટલા પાણી જે છે ખેડૂતોના ખેતરમાં પ્રસરી ચૂક્યા છે. જે પ્રકારે આપણે અહીં સૌ જોઈ શકીએ છીએ, તમામ ખેડૂતો ભેગા થયા છે અને તમામ ખેડૂતો જે છે એ માત્ર ને માત્ર ન્યાયની માંગણી કરી રહ્યા છે, વળતરની માંગણી કરી રહ્યા છે. ત્યારે એક અધિકારીની આ પાપી ભૂલનું કહી શકાય કે હવે પનિશમેન્ટ, સજા સરકાર આ અધિકારીને આપે છે કે કેમ તે પણ જોવાનો વિષય છે. અને આ ખેડૂતોને કે જેમને પોતાના દીકરા દીકરીની જેમ આ પાક તૈયાર કર્યો હતો તે ખેડૂતોને સરકાર વળતર આપે કે આપે છે કે કેમ તે પણ આગામી સમય બતાવશે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.